છેલ્લા થોડાક દિવસથી ગેસ રિફિલિંગના ગેરકાયદેસર થતા હોવાના કૌભાંડો પકડાઈ રહ્યા છે. લસકાણા વિસ્તારમાંથી ગેસ રિફિલિંગ કરવા માટે ઉપયોગમાં લેવાતી 50થી વધુ ગેસની બોટલો ઝડપી લેવાઈ છે.
લસકાણા વિસ્તારમાં પારસ ગુર્જર નામનો વ્યક્તિ ગેસ રિફિલિંગ કામ કરતો હોય, ગેરકાયદેસર રીતે આ કામગીરી થતી હોવાને કારણે પોલીસને જાણ કરાઈ. પોલીસે પણ બાતમીના આધારે રેડ પાડી, જેમાંથી અલગ કંપનીની ગેસની બોટલ કબજે કરાઈ. સાથે પારસ ગુર્જરને ઝડપી લઈને કાર્યવાહી પણ હાથ ધરાઈ છે. સુરતમાં મોટી સંખ્યામાં પરપ્રાંતિયો મજૂરી કરવા માટે આવતા હોય છે. આવામાં લોકો પાસે જરૂરી ડોક્યુમેન્ટ્સ નથી હોતા, જેથી ગેસનું બોટલ નથી મળતી. હવે આવામાં કૌભાંડીઓ મોટા ગેસની બોટલમાંથી નાની ગેસની બોટલમાં રિફિલિંગ કરતા હોય છે.
ગઈકાલ તારીખ 11/4/2024ના રોજ સરથાણા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ચાવડા સાહેબનાઓને બાતમી હકીકત મળેલ કે તેઓના વિસ્તારના લસકાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રામદેવનગરમાં રહેતા એક ઈસમ પારસમલ ગુર્જર, જે પોતાના રહેણાંક મકાનની અંદર ગેસના મોટા બોટલોમાંથી નાના બોટલોનું રિફિલિંગનું કામ કરતો હોય ને આ રીતે લોકોની જિંદગી જોખમમાં મુકાય તે પ્રકારનું કૃત્ય કરતો હોય, સરથાણા પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરી આઈપીસી કલમ 285 તથા આવશ્યક ચીજ વસ્તુ ધારા કલમ 3(7) મુજબ ગુનો રજીસ્ટર કરી ગુનાના કામે આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે અને હાલમાં આગળની તપાસ તજવીજ ચાલુ છે.